અહીંયા આ જો મોટો ઘેરો છે અહીંયા. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. આજે જો તીર્થભાઈ સવારના પોરમાં તૈયાર થઈ ગયા આપણે ભેગા. મહેશભાઈની ગાયો છે એ છૂટી ગઈ છે, ઘરે રહેતી હોય અહીંયા બાંધી છે. અને હવે આપણે જઈએ પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નાખી દીધો અને આજે પાવડર નાખવામાં તીર્થભાઈ આપણે મદદ કરાવી. બાકી જોઈ શકો છો આ જે આંખો છે પગે ભંગાલ છે અને અહીંયા બારે છે અને જે આ એક આપણે પગ કાપ્યો હતો એ ઓળખી એકદમ ઓકે છે, જોઈ શકો છો બારે અત્યારે ખાય છે અને વાળાની અંદર છે નીણ થઈ ગયું છે. હવે થોડી વારમાં છે એ ઢોરા આવશે અને પછી આપણે આપણું કામ ચાલુ કરશું. બાકી કાંઈ નવો કેસ છે નહીં. તો હવે છે આપણે થોડી વાર હોસ્પિટલની અંદર બેઠા ત્યાં છે, અહીંયા જોઈ શકો છો બધા ઢોરા આવી ગયા છે અને નીણ ખાય છે. આપણે આયોડિન નાખવાનું કામ ચાલુ કરવાનું. આ ગાયથી શરૂઆત કરી છે તો એને નાખી દઈએ અને પછી છે બીજી એક છે ગાય અને જે બળદ હતો એ તો લઈ ગયા છે એના માલિક, એટલે એની કાંઈ નહીં, બીજી ગાયને નાખી દઈએ પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો હવે છે આપણે જે ડ્રેસિંગનું કામ હતું એ પૂરું કરી નાખ્યું છે. બધી જે જેટલા ડ્રેસિંગ હતા બધા કરી નાખ્યા અને થોડીક શું ઉતાવળ હતી અને અંદર અંધારું હતું એટલે કાંઈ તમને બતાવ્યું નહીં. અને હવે અત્યારે આપણે જવાનું છે જે રવેચી માતાજીનું મંદિર છે ત્યાં, ગૌશાળાનું બધું તમને બતાવીશ ત્યાં જઈશ એટલે. તો ચાલો જઈએ રવેચી માતાજીએ. તો મિત્રો મેં જે તમને રવેચી માતાજીની વાત કરી હતી ત્યાં આપણે પહોંચી ગયા છે. જોઈ શકો છો અંદર વાછુડાને છે, તો હવે અંદર જોવા જઈએ છે આપણે. આ તીર્થભાઈ છે, આખું તીર્થ ત્યાં તો ખોલવું.
હે.
તો અહીંયા જોઈ શકો છો જો બધા વાછુડા છે, લવારા વાછુડા છે આ બધા અહીંયા બેઠા છે, કેવા મસ્ત છે જો. તીર્થભાઈ જો ચોટી ગયા સીધા આવીને. આ બે અહીંયા બેઠા છે જો, અને બીજો મોટો ઘેરો તો અહીંયા છે. અહીંયા જો તીર્થભાઈ તેડી લીધી આ વાછડીને.
આ લતું મારે આને લઈ લો.
હમ આ ગાજર રોજ આવે છે એમ? હમ આ જો મોટો ઘેરો છે અહીંયા, કામ એક લાખના ગાજર આવે છે. તો કેમ છે, સરસ છે ને બધા વાસુડા? હમ
આમાં નાનું તો એક હે, હાવ નાનું.
જો બધાને ધોળા અહીંયા તીર્થ છે. કેમ સરસ છે ને, કેવો નજારો છે નહીં? આટલા વાસુડા ભેગા ક્યારેય જોયા છે તમે? જો વાહ રે વાહ, સરસ સરસ. ખાલી લવારા વાસુડા હો આ તો. તો હવે છે આપણે બધા વાસુડાને છે એ એકવારના જોઈ લીધા અને તીર્થભાઈ રમાડી લીધા ને કમ્પ્લીટ, મજા આવી ગઈ.
રમાડી લીધા હો, મજા આવી ગઈ.
તો હવે આપણે જઈએ જે ગામમાં મોટી ગાયો છે ત્યાં, જો ત્યાં કોઈ હશે તો આપણે તમને એ બતાવશું, નહીં તો પછી હાલે જશું આપણી ગૌશાળાએ. તો હવે છે આપણે મઢેથી છે અહીંયા જે ગાયોનો વાળો છે એમાં આવી ગયા હતા. જો આપણા મિત્ર છે આપણી સાથે, જય માતાજી ભાઈ.
જય માતાજી.
આ બધી જો આપણી ખીરમ માતાજીની ગાયો છે. જો એક ગાયને શું કોટિયું બાંધવું હે, આચર કોરા કરવા છે, તેને પકડવી છે.
એને નીચવાનું
જો બધા બખે છે પકડવા.
વાસુ બેઠું મરી ગયું.
જો અહીંયા કારી ગાય રે ને જો આ રહ્યા, આ રહ્યો આંખો છે જો અહીંયા. આ બધી જો ગાયો છે અહીંયા. અને હવે છે એક કોટિયું બાંધવું છે એક ગાયને, અને ગાય છે ખારી એકદમ, તો એને જાલવાની છે. આ રહ્યા જો, આ રહ્યા ગાય જાય ને જો ભાગે છે ને એકદમ, એને પકડવાની છે. આ પણ જો કેવી સરસ છે ને ગાય. આ રહ્યા જોઈ શકો છો, આંખો એક તૈયાર થાય છે અહીંયા, વાછડો છે જે હોડકો, જો કેમ છે. બાકી અત્યારે ત્રણ ખૂટ આ છે અહીંયા. આ રહ્યો એક જોઈ શકો, આ રહ્યા જોઈ શકો છો એક બીજો વાછડો જો તૈયાર થાય છે, પકડી લીધી હો. જેવું એક ગાયને છે એ કોટિયું બાંધવાનું તો એ બાંધી નાખ્યું છે ને હવે આપણે છે એ સારી સારી આમાં ગાયો જોવા જાય છે તો જોઈએ.
કોનો લ્યો હુકી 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 અત્યારે રોજ નાખ્યા ને ભડકલ નાખે હથિયાર.
હમ આ નામ શું છે? હોક છે. હમ હમ અહીંયા જોઈ શકો છો આ બંને, આ બંને આ નામ શું છે?
એક એક આખલાનું ઈ કા કાળું ઢોર બધી ધરોદરી આવે.
હા, એક અહીંયા જાય છે જો ધમોર.
ધમોર.
આ એની બેન.
આ કાયડીની બેન હે.
હા, કભી કભી
હમ
આવી ફૂદડી
આનું નામ શું છે? ફૂદડી. હમ ફૂદડી સરસ છે. પેરા.
કબીર કબીર કબીર. આ બધી ફડકું નાખી નાખીને બી આવી ગયું.
હમ અત્યારે શું છે, આપણે એક ગાયને છે પકડીને એટલે બધી ભડકી ગઈ છે.
કબીર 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 કબીર.
અરે આ લાડકી.
લટકી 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 લટકી
હમ
લટકી.
આનું નામ શું છે?
મુજે
મુજે.
આનું નામ મુજેડ.
જી જી.
હવે કોટિયાને શણગાર્યો તમે જ બાંધો કે?
હા, અમે અમે
હવ. આર્યા મધર,
આ મતલબ
આર્યા એ મધર, નાની મધર ને મોટી મધર ને બધી અલગ અલગ ગાયો ઘણી.
આ લાખી
લાખી,
હમ આર્યા લાખી.
આ લાખી લાખોરી. આ ખરી.
મુજે નું હે હા મુજે
હા, અહીંયા મુજેડે જોઈ આવી જે એક વાનો લેવા જૂની લાખોરીઓ માયલી ત્યાંથી.
આર્યા જૂની ઓતની ગાય છે, જે લાખોરિયા માલી કહેવાય ને એમાંથી છે આ ગાય.
હા હા, ઢોકલો બાજીઓ
હમ બાજીઓ.
વેચવાનો હું
આર્યો આ જે આંખલો જે તૈયાર થઈ રહ્યો ને એ છે એ આપવાનો છે, કારણ કે શું અહીંયા એનો બાપ છે એ આમાં જ હતો, એટલે અહીંયા તો એ રાખી ન શકે એટલા માટે છે. એ કોઈને લેવો હોય તો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
ત્રેસઠ પાંચ બાણું ઓગણચાલીસ એક તેર.
ત્રેસઠ પાંચ બાણું ઓગણચાલીસ એક તેર. કોઈ પણને લેવો હોય તો એ ફોન કરજો, તમારી રીતે બધી વાતચીત કરી લેવાની તમારે.
માવાના.
અને આ અત્યારે મેન આંખો છે ગાયોમાં.
બાજીઓ બાપ દાદા વાળો નથી કે કેદવાની બારી બારી ફરતી હતી.
બાજીઓ કે આવું મોટા સિંગવાર રહી.
મણિયાર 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 જબ્બર જબ્બર પડતો.
હમ
આ ગઢાનું નામ કાઢ્યું.
આ નામ શું છે?
ગઢ ગઢ ગઢ
ગઢ. હમ
ગઢ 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 હથિયાર ગાય.
હા
હવે આપણી ઢીલ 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 લટકી લટકી.
આર્યા ઢેલ છે.
અહીં તોડી નથી તેની માં હે. મારી ગાયનો હમણાં આપણે વિડીયો ન ઉતાર્યો, મારા પાસે ઊભી રહેતી એની માં હે.
હા
લટકી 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 લટકી.
માં માં
અરે અહીંયા કાયડી ઊભી રાવતી.
રાવતી રાવતી રાવતી
ને ઓલે જો ત્રણે ત્રણ મોગેલ સીડી
જૂની મોટી ગાયો.
એ મેન ગાય જૂની
આ લાખોરી
હમ
લખ લખ
લખુડી લખ લખુડી. હે ઓ ધુવે વાવ દેશી બહાર પડી જા.
આ કાનકુંવર હે સિંહ વધારી
હમ આર્યા ગાય છે ને જે એક સિંગ વાળી કાનકુવર છે, કોટી વાળી દેખાય રહી ને. અને આ જે ત્રણ ગાયો અહીંયા તમે જોઈ રહ્યા છો એ છે અહીંયાની જૂની ગાયો છે, ગેટી ગાયો.
મગઈ મગઈ ઓલી મોગર પહેલી કીડી ના શેડી
હમ
સીડી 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 સીડી
અત્યારે અમારા પાસે છે સેવા
હમ હમ હમ
કીડી ધમોર ઓલી કેવી મોગર
મોગે
આર્યા કીડી, આર્યા ધમોડ
ધમોર.
આ શેડી.
ના સીડી. તો આપણે છે જે એવું ગાયનો વાડો હતો એમાં છે ગાયો બધી જોઈને અહીંયા છે આ બધા મિત્રો છે એ સેવા કરે ને જે આમાં કોઈ પણ ગાય બીમાર હોય એનું આ અહીંયા એક દવાખાના ટાઈપ બનાવેલું છે, જોઈ શકો છો અહીંયા બધા ઓપરેશન ને કરેલા છે.
હું અંદર આવતો ને.
અને આ એ શું કહો છો, આ જૂની હોત કઈ
હા, જૂની હોત ની ટબુ ગાય
ટબુ.
હા
ટબુડિયો.
હમ
હા આવું આવું
આ મોગેરની વાસળી
અહીંયા જે આ વાસળી આપણે સ્પેશિયલ જોવા આવ્યા છે બારેલું તો ભાઈ, જે મોગેર હમણાં ગાય જોઈ હતી ને એની વાસળી જો.
કાઢ લો હે કાઢી
હમ હમણાં આપણે મોગેર ગાય જોઈ એની આ વાસળી છે. અને આ કયા આખાની હશે?
આ આપણે તાર વિડીયો ઉતાર્યો બાકી
બાજીયાની મોટા મોટા બાજીયાની
બાજિયાની. હે ના ના સરસ. કેટલા દિવસની વાસળી?
થઈ છ દી થયા છે.
છ દી ની
હમ
અત્યારે હમણાં સરપંચ સાહેબ ઓપરેશન કર્યું.
હમ આ રહ્યા જો અહીંયા ઓપરેશન કરેલી ગાયો છે. આમ આજ શું છે અહીંયા જ બધી ગાયોની સેવા કરે આ મિત્રો. તો હવે મિત્રો છે આપણે જે રવના આપણા મિત્રોને તમને મળ્યા એ જોઈ લીધું, ગાયો જોઈ લીધી અને પછી પાંજરાપોળ ગયા હતા. પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં. પછી ગયા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બધું કામ પૂરું કરીને અત્યારે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને જમી લીધા છે અને અત્યારે અહીંયા મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે અને થોડીક વાર બેસું અને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને આ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.